રાઈટ.
એટલે સર, આ વસ્તુ જ પૂછવી છે, કારણ કે લોકસભામાં જે પ્રદર્શન જેનું રહ્યું એ યુબીટીનું સારું રહ્યું, તો આ વખતે શું લાગી રહ્યું છે, કોનો પાવર વધારે લાગી રહ્યો છે વિધાનસભા ઇલેક્શનની અંદર?
નહીં, જો એક વસ્તુ સમજી લો કે લોકસભા અને વિધાનસભાની ક્યારેય સરખામણી ન કરવી જોઈએ. લોકસભાના મુદ્દા જુદા હોય છે, એના ડાયનેમિક્સ પણ જુદા હોય છે.
મુદ્દા.
વિધાનસભામાં તો એક તો વિધાનસભાનું જે કદ છે દરેક વિધાનસભાનું એ બહુ નાનું હોય છે કમ્પેર ટુ લોકસભા, રાઈટ? લોકસભામાં તમારા 10 લાખ 12 લાખ વોટર હોય, વિધાનસભાની અંદર 2.5 લાખ 3 લાખ મેક્સિમમ 4 લાખ વોટર હોય એક વિધાનસભા ક્ષેત્રમાં, રાઈટ? તો એના ડાયનેમિક્સ જુદા હોય. અચ્છા, દરેક વિધાનસભા ક્ષેત્રની અંદર પાછું જે કાસ્ટ ફેક્ટર જે છે કે જ્ઞાતિ જાતિના સમીકરણો છે એ જુદા જુદા હોય, રાઈટ?
સમીકરણો.
લોકસભામાં એ બધી ઘણી બધી વસ્તુઓ જે છે ઢંકાઈ પણ જતી હોય, વિધાનસભામાં એવું નથી થતું, એમાં એ બધા ફેક્ટર્સ બહુ બળવત્તર હોય, રાઈટ? એટલે કદાચ એવું બની શકે કે લોકસભામાં યુબીટી, શિવસેના યુબીટીએ ઘણો સારો દેખાવ કર્યો હોય ભાજપની કમ્પેરિઝનમાં, અથવા ભાજપે સારો દેખાવ કર્યો હોય શિવસેના શિંદેની કમ્પેરિઝનમાં. એનો મતલબ એ નથી કે એ જ વસ્તુનું રેપ્લિકેશન જે છે એ વિધાનસભામાં થાય, એવું જરૂર નથી.
વિધાનસભામાં થાય. તો સર, અત્યારે કોણ સ્ટ્રોંગ નજર આવી રહ્યું છે હાલ પૂરતું જો જોઈએ તો?
મુદ્દાની દ્રષ્ટિએ જોઈએ, જે પ્રકારના મુદ્દાઓ સંપૂર્ણપણે ટોટલી રાજનૈતિક મુદ્દાઓ જે છે, ચોક્કસ બધા પોતપોતાના દાવા કરે છે.
હમ હમ હમ
શિવસેના યુબીટી પણ કહે છે કે અમે જ્યારે સત્તામાં હતા, જે કંઈ 2.5-3 વર્ષ, ત્યારે અમે આટલા આટલા કામો કરેલા, પ્લસ અમે આ બધી વસ્તુ હજુ આગળ આવીશું સત્તામાં તો અમે આટલું આટલું કરીશું.
હમ હમ કરીએ.
પણ ભારતીય જનતા પાર્ટી એ જે મધ્યપ્રદેશમાં જ્યારે શિવરાજસિંહ ચૌહાણ મુખ્યમંત્રી હતા ત્યારે લાડલી બહેના યોજના લાવ્યા હતા, એ લાડલી બહેન યોજના એમણે લાગુ કરી છે અને એ ખાસી સક્સેસફુલ પણ મહારાષ્ટ્રમાં ગઈ છે.
લાડલી બેન. હમ હમ
ચલો, એ તો સરકારી યોજના જે છે એ એક ફેક્ટર છે, રાઈટ?
હમ
પણ પ્લસ જે જ્ઞાતિ જાતિના સમીકરણો છે મહારાષ્ટ્રના, કાસ્ટ ડાયનેમિક્સ છે, એને ધ્યાનમાં રાખીને ભાજપે આ વખતે હું માનું છું થોડું વધારે ફોકસ જે છે એ હિન્દુત્વ ઉપર પણ કર્યું છે.
હમ હમ સર, કાસ્ટ ડાયનેમિક્સની પણ વાત કરવી છે, એના પછી મુદ્દાઓની વાત કરીએ. કાસ્ટ ડાયનેમિક્સ કઈ રીતના કામ કરે છે ત્યાં મહારાષ્ટ્રમાં, કઈ રીતના છે આખે આખું?
ગુજરાત અને મહારાષ્ટ્રના કાસ્ટ ડાયનેમિક્સની પહેલાં તો ક્યાંય આપણે સરખામણી નહીં કરી શકીએ. ઠીક છે, કેટલીક બાબતો પેરેલલ છે. દાખલા તરીકે આપણે ત્યાં ગુજરાતની અંદર પાટીદાર કમ્યુનિટી છે એ પોલિટિકલી અને સોશિયલી ખાસી એવી જેને સ્ટ્રોંગ અને ઇન્ફ્લુએન્શિયલ છે, રાઈટ?
સ્ટ્રોંગ છે. હમ હમ
આપણે જોઈએ છે ગુજરાતમાં પહેલાં પણ જ્યારે એટલે કોંગ્રેસની સરકાર હતી ત્યારે પણ પાટીદારોની સંખ્યા કેબિનેટમાં વધારે હતી અને અત્યારે પણ આપણે જોઈએ છે કે પાટીદાર નેતાઓ જે છે એ બધા જ સ્તર પર, પછી કેબિનેટ હોય કે સરકારના બીજા અન્ય પેલા હિસ્સાઓ હોય, એમાં પાટીદારોનું ખાસું એવું વર્ચસ્વ છે. સેમ વે મહારાષ્ટ્રની અંદર મરાઠા કમ્યુનિટી જે છે, let us understand, Marathi અને મરાઠા એ બેમાં કન્ફ્યુઝ થવા જેવું નથી. મહારાષ્ટ્રીયનો જે ઇન જનરલ છે, ઇન જનરલ મહારાષ્ટ્રીયનો જે છે એ બધા મરાઠી એવું કહેવાય, રાઈટ?
પ્લીઝ એને પણ એક્સપ્લેન તમારે કરવું પડશે. એ બધા મરાઠી.
જેમ આપણે ત્યાં અનફોર્ચ્યુનેટલી ગુજરાતીઓને ગુજ્જુ કહે છે, રાઈટ?
ગુજરાતી છે બધા, હા, ગુજરાતી.
હા, તો એ મરાઠી લોકો છે. પણ મરાઠીઓની અંદર પણ ઘણી બધી સબકાસ્ટ છે અને બ્રાહ્મણો છે, કુણબીઓ છે. જેમ આપણે ત્યાં પાટીદારો છે એમ ત્યાં કુણબીઓ છે.
ઓકે.
કુણબી કહેવાય છે, કણબી આપણે જેને કહીએ, ત્યાં કુણબી કહેવાય છે.
હમ
પાટીલો છે, કુણબી પટેલ, રાઈટ?
હમ
કુણબી પાટીલ. મરાઠાઓ છે. મરાઠાઓ પણ એક બહુ ડોમિનન્ટ કાસ્ટ છે મહારાષ્ટ્રની અંદર. મહારાષ્ટ્રના રાજકારણમાં પણ એમનું ખાસું એવું વર્ચસ્વ રહ્યું છે.
હમ
અને મહારાષ્ટ્રનું રાજકારણ છે એની સૌથી કરુણતા કહો કે કરુણ તો કરુણતા અથવા તો એક નેગેટિવ ફેક્ટર કહો તો નેગેટિવ ફેક્ટર કે ત્યાં છે ને X versus Y, X versus all others, એ પ્રકારનું રાજકારણ બહુ લાંબા સમયથી ચાલે છે.
હમ ઓકે.
દાખલા તરીકે જો આપણે સવર્ણ વર્સિસ બાકીના એવી વાત કરીએ, આ બહુ ખુલ્લેઆમ છે, હું જે કહી રહ્યો છું ને એ મહારાષ્ટ્રમાં ઓપન સિક્રેટ જેવું છે, એમાં કંઈ ન કે ભાઈ બ્રાહ્મણ કમ્યુનિટી છે કે સવર્ણો છે તો versus all other communities, Marathas છે તો વર્સિસ બાકીના, ઓબીસી તો વર્સિસ બાકીના, દલિતો વર્સિસ બાકીના.
હમ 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 હમ
ઇન્ટરેસ્ટિંગલી મહારાષ્ટ્રની અંદર આંબેડકરાઇટ મુવમેન્ટ ચાલે છે, પણ આંબેડકરાઇટ મુવમેન્ટ જે છે એ આંબેડકર પ્લસ બૌદ્ધ, રાઈટ?
ઓકે.
એનું એક સોશિયલ ફેક્ટર અલગ છે અને એનું પોલિટિકલ ફેક્ટર છે.
એ આખા મહારાષ્ટ્રમાં છે કે નાગપુર પૂરતું?
આખા મહારાષ્ટ્રમાં છે, આખા મહારાષ્ટ્રમાં છે.
ઓકે Okay.
That is very interesting thing, right?
hmm hmm
પણ એની પોલિટિકલ વેલ્યુ જે છે ને એ બહુ લિમિટેડ છે.
ઓકે.
સોશિયલી આજે તમે કહો કે તમે કોઈ વ્યક્તિ એમ કહે કે હું આંબેડકરાઇટ છું, તો બની શકે કે મોટા ભાગે એ બૌદ્ધ જ હોય, એવું બની શકે મહારાષ્ટ્રમાં, એવું બની શકે અને ન પણ હોય એવું પણ બને, રાઈટ?
હમ ઓકે. મહારાષ્ટ્રમાં? હા. હમ
પણ એની પોલિટિકલ એનો ઇન્ફ્લુઅન્સ છે એ કમ્પેરેટિવલી ઓછો, સોશિયલ ઇન્ફ્લુઅન્સ ઘણો વધારે છે.
જી, ઓકે.
એ કોન્સોલિડેશન છે ને એ હજી સુધી કોઈ પાર્ટી, એક પાર્ટી એવો દાવો નહીં કરી શકે મહારાષ્ટ્રમાં કે અમારો આ લોકો ઉપર કંટ્રોલ છે.
તો મહારાષ્ટ્રમાં જે અનુસૂચિત જાતિ સમાજ છે એ કઈ બાજુ? એ કોંગ્રેસ બાજુ કે ના, એવું નથી?
એવું નથી.
ઓકે.
એક સમય એવો ચોક્કસ હતો કે જ્યારે એનસીપી અને કોંગ્રેસ બંને એવો દાવો કરતા હતા કે આ જે ફેક્શન છે, અનુસૂચિત જાતિનું ફેક્શન છે અથવા જે લોકો આંબેડકરાઇટ્સ છે એના એ અમારી તરફ છે.
ઓકે. હમ
પણ એમાં એવું થયું છે કે પ્રકાશ આંબેડકર જે એમના પૌત્ર છે, એમનો પણ દાવો છે કે ભાઈ અનુસૂચિત જાતિના લોકો મારી સાથે છે.
હમ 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 હમ
ઇનફેક્ટ રિપબ્લિકન પક્ષના જે અત્યારે મંત્રી છે આપણા રામદાસ આઠવલે, એનો પણ દાવો છે કે ભાઈ મારી સાથે છે.
રામદાસ અઠાવલે, દલિતો મારી સાથે છે.
હા, ગુજરાતની અંદર એવા કોઈ ફેક્શન્સ નથી. મહારાષ્ટ્રની અંદર એવા ફેક્શન્સ છે ને એવા પોકેટ્સ છે અને ત્યાં એના સ્થાનિક નેતાઓ પણ છે.
યસ.
રામદાસ આઠવલે હોય કે પ્રકાશ આંબેડકર હોય કે બીજા, એટલે બાકીની પાર્ટીઓમાંથી પણ એ અનુસૂચિત જાતિના નેતાઓ છે, રાઈટ? ભાજપના પણ નેતાઓ છે, કોંગ્રેસના નેતાઓ પણ છે, એનસીપીના નેતાઓ પણ છે. પણ એવી કોઈ એક પાર્ટી સ્ટ્રોંગલી એવો દાવો કરી શકે એમ નથી કે ના, આ લોકો ઉપર અમારો જ વર્ચસ્વ છે કે અધિકાર છે.
અધિકાર છે. હમ હમ હમ
અનુસૂચિત જનજાતિ પણ છે ત્યાં.
હમ હમ
મહારાષ્ટ્રનો ઘણો બધો વિસ્તાર જંગલ વિસ્તાર છે, ફોરેસ્ટ એરિયા છે, અનુસૂચિત જનજાતિ પણ છે.
યસ યસ.
પણ અનુસૂચિત જનજાતિમાં એવું કહી શકીએ આપણે હજુ પણ કે ભારતીય જનતા પાર્ટીનો થોડો ઘણો હોલ્ડ છે, થોડો ઘણો.
એનું કારણ સર?
કારણ કે ભારતીય જનતા પાર્ટીએ અત્યારે નહીં, બહુ પહેલેથી જે પ્રકારના કામો
ટ્રાઇબલ બેલ્ટમાં
ટ્રાઇબલ બેલ્ટમાં કરેલા છે, સંઘ દ્વારા જે ત્યાં જેને કહેવાય કે ધર્માંતરણ વિરોધી પ્રવૃત્તિઓ થાય છે, ધર્માંતરણની જે પ્રવૃત્તિ થાય છે એના વિરુદ્ધમાં જે કાંઈ ત્યાં કામગીરી થાય છે, એને કારણે થોડો ઘણો જે સપોર્ટ જે છે એ ભાજપને ત્યાં મળે છે એવું આપણે કહી શકીએ.
પ્રવૃત્તિ બધી છે. હમ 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 હમ
પણ અનુસૂચિત જાતિઓની બાબતમાં it's very difficult to say. કોઈ પાર્ટી એવો દાવો નહીં કરી શકે કે અમારો જ આ એક મોટો વર્ગ જે છે એ અમારા તરફ છે.
હમ
હા, મુસલમાન જે છે, મુસ્લિમ કમ્યુનિટી જે છે, એના ઉપર તો કોંગ્રેસનો અત્યાર સુધી દાવો હતો જ કે ભાઈ એન માસ મુસ્લિમ કમ્યુનિટી મહારાષ્ટ્રમાં અમારા માટે જ વોટિંગ કરે છે.
હમ હમ હમ
અને એટલા માટે જ આ વખતે એમણે પ્રયત્ન પણ કરેલો કે દલિત પ્લસ મુસ્લિમ એવું એક ફેક્ટર ત્યાં ઊભું થાય.
હમ
પણ એવું જોઈએ, હવે વોટિંગ થાય એટલે ખબર પડે કે એમાં એ કેટલા સફળ થયા છે. એનાથી એક મહત્વનું ફેક્ટર છેલ્લા કેટલાક વર્ષોમાં બહાર આવ્યું, જે તમે જ્ઞાતિ જાતિની વાત કરો છો, કે મરાઠાઓ જે છે એમણે એક્ઝેક્ટલી પાટીદારોની જ ટર્મ પર એમણે પણ ત્યાં ઓબીસી માંગ્યું છે.
હમ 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 ઓકે, એટલે આપણે જે રીતના પાટીદાર અનામત આંદોલન થયું હતું અને ઈડબ્લ્યુએસ માંગ્યું હતું, એ જ રીતના ત્યાં મરાઠાઓએ.
હા, એ પ્રકારે મરાઠાઓએ ઈડબ્લ્યુએસ માંગ્યું કે ભાઈ અમને આમાં ઓબીસીમાં તમે લો.
ઓકે ઓકે. સમાવો.
હવે એમાં તો કોર્ટમાં કેસ થયા અને બહુ લાંબા સમયથી આ પ્રોસેસ ચાલતી હતી. પણ જ્યારે દેવેન્દ્ર ફડણવીસની પેલી વખત સરકાર આવી હતી ત્યારે એમણે કહ્યું હતું કે અમે આના, કારણ કે એમને જો ત્યાં અનામત આપવામાં આવે તો એ અનામતનો જે કોટા નક્કી કરેલો છે સુપ્રીમ કોર્ટે, એનાથી એ ઉપર જતું રહેતું હોય, વારંવાર મામલો કોર્ટમાં જાય અને કોર્ટ પછી એને કાઢી નાખે એવું થાય.
વધી જાય.
એટલે એમણે કહેલું કે અમે સાપ પણ મરી જાય ને લાઠી પણ ન ભાંગે
ઓબીસીમાં તમને આપી દઈએ.
એવું કંઈક અમે ફોર્મ્યુલા કરીશું. અને એના માટે એમણે બહુ પ્રયત્નો પણ કરેલા, બહુ સિન્સિયરલી પ્રયત્નો કરેલા.
હમ હમ હમ
બટ સમહાવ મરાઠાઓ વારંવાર એક રાજનૈતિક દબાણ એમના ઉપર લાવી રહ્યા અને લાવ્યા. બહુ બધી રેલીઓ છેલ્લા 5 વર્ષમાં બહુ બધી રેલીઓ નીકળી. અગેઇન એની પાછળનું જે એક પોલિટિકલ ફોર્સ છે એ શરદ પવાર, એનસીપી રહ્યા. પછી એમણે એક નવું ફેક્ટર એમાં ઊભું કર્યું કે એમણે જોયું કે પોલિટિકલી આમાં બહુ આપણે કરીએ તો સરકાર ઉપર એટલું પ્રેશર નહીં આવે, એટલે એમણે મરાઠા કમ્યુનિટીમાંથી એક વ્યક્તિને ઊભી કરી જેનું નામ છે મનોજ જરંગે પાટીલ. રાઈટ. અને એ છેલ્લા 1-1.5 વર્ષથી બહુ સક્રિય હતા કે એ વારંવાર શેરીઓમાં ઉતરી આવે કે મરાઠાઓને હું હક અપાવીને રહીશ. ઓબ્વિયસલી બીજેપી શિવસેનાની સરકારે પણ કહ્યું કે ભાઈ, અમે અમારાથી જે કંઈ થઈ શકે બધું કરવા તૈયાર, અમને કંઈ વાંધો નથી મરાઠાઓને આપવા માટે, રાઈટ? જે કંઈ લોફુલી તમને મળતું હોય, we agree, in principle we agree, અને અમે એના માટે પ્રયત્ન કરી પણ રહ્યા છીએ, બરોબર? પણ મામલો દર વખતે કોર્ટમાં જઈને અટકી જાય છે. તો હવે એમનું કેવું છે કે ના, હવે એવું કરો કે જે મરાઠા રિઝર્વેશન લાવી શકે એને જ તમે સરકારમાં લાવો. ઇનફેક્ટ હમણાં આ નોમિનેશન્સ ને બધું ચાલુ થયું એ પહેલાં મનોજ પાટીલે તો એવું જાહેર પણ કરેલું. વચ્ચે તો એ 6 એક મહિના પહેલા પર તો અનશન પર ઉતરેલા અને બધું બહુ ધમાલ થયેલી ને પછી સરકારે એને મનાવેલા અને એવું બધું થયેલું. એટલે એ મરાઠા કમ્યુનિટીમાં એનું એકદમ વર્ચસ્વ વધી ગયું એવું એમણે બતાવ્યું. હમણાં એમણે જાહેર કરેલું કે હું મરાઠા કમ્યુનિટીમાંથી બધા લોકોને ઊભા રાખીશ અને અમે જે છે એક નવો ફોર્સ ઊભો કરીશું. એમણે પણ ઇન્ટરેસ્ટિંગલી મરાઠા કમ્યુનિટી જે મહારાષ્ટ્રની છે એ હવે એક બહુ જ શોષિત અને કચડાયેલી છે એવું એક ચિત્ર ઊભું કરવાનો પ્રયત્ન કર્યો.
પોર્ટ્રેટ.
એટલે એમણે મરાઠા પ્લસ મુસ્લિમ એવું એક ફેક્ટર બનાવવાની કોશિશ કરી. પણ પછી એમણે બહુ ઝડપથી ધ્યાનમાં આવી ગયું કે આવું કરવા જઈશું તો આમાં ગધેડીને ફાળીઓ બે જશે. એટલે પછી હમણાં નોમિનેશન્સ પહેલાં એને ડિક્લેર કર્યું કે ભાઈ, હવે હું લડતો જ નથી, હું પણ ચૂંટણી નહીં લડું ને મારા ઉમેદવારો પણ ઊભા નહીં રહે, પણ અમે એને જ મત આપીશું કે જે અમને ખાતરી આપશે કે અમે મરાઠાઓને રિઝર્વેશન આપીશું. એટલે આખું ત્યાં પરિબળ જે છે એ બહુ ઇન્ટરેસ્ટિંગ, બહુ ગૂંચવણવાળું ને ઇન્ટરેસ્ટિંગ છે.
ડિફિકલ્ટ અને ગૂંચવણ વાળું છે.